સુરત શહેરના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત વ્યાજખોરોથી બચવા માટે સુરતની જનતાને અપીલ કરી રહ્યા છે. બીજી તરફ ડિંડોલીમાં વહેલી સવારે સૂતેલા દંપતી પર અજાણ્યો ઈસમ આવીને હુમલો કરે છે. સુરતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. નમસ્કાર, સામના ડિજિટલના સાંધ્ય બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું વિકાસ પાટીલ. આવો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર. સુરતના શ્રમિક વિસ્તારોમાં વ્યાજખોરોનો આતંક જોવા મળી રહ્યો છે અને તેને લઈને સુરત પોલીસ સતર્ક થઈ છે. સુરત પોલીસ કમિશનર આ મામલે એક વિડીયો જારી કરી લોકોને વ્યાજખોરોથી બચવા અપીલ કરી છે અને સાથે જ પોલીસ કમિશનરે વ્યાજખોરોને પણ ગેરકાયદેસર ધિરાણ બંધ કરવા માટે જણાવ્યું છે. સુરતમાં ડિંડોલી પોલીસ સ્ટેશનની સામે આવેલા ડ્રીમ વિલા બંગલોઝમાં પતિ પત્ની પર રાત્રિ દરમિયાન હુમલો થયો હોવાની ઘટના સામે આવી છે. આ મામલે પોલીસે તપાસ શરૂ કરી છે. મળતી માહિતી મુજબ રાત્રિના સમયે થયેલા હુમલામાં પતિને માથાના ભાગે જ્યારે પત્નીને ગળાના ભાગે ઈજા કરી હુમલાખોર ભાગી છૂટ્યો હતો. ઘરમાં પતિ પત્ની ઉપરાંત તેમના બે બાળકો પણ હતા, પરંતુ તેઓ સુરક્ષિત બચી ગયા હતા. સુરતના દર વર્ષની જેમ આ વર્ષે પણ ખાડી ઉભરાતા અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. ખાસ કરીને સણિયા હેમાદ ગામ કે જેમાં દર વર્ષે પાણી ભરાય છે, આ ગામ ફરી પાણીમાં ગરકાવ થયું છે અને ગામમાં પાણી ભરાતા મંદિર પણ અડધું ડૂબ્યું હોવાનું જોઈ શકાય છે. આ દરમિયાન એસએમસીના કર્મચારીઓ ગામમાં પહોંચતા જ લોકોના રોષનો ભોગ બન્યા હતા. સ્થાનિકોનો હંગામો કર્યો હતો અને એસએમસીનો વિરોધ કર્યો હતો. સુરતના લિંબાયત વિસ્તારમાં મીઠી ખાડી ઓવરફ્લો થવાના હોવાથી લોકોમાં ડર જોવા મળી રહ્યો છે. દર વર્ષે આ ખાડી ઉભરાયા બાદ લોકોના ઘરોમાં પાણી ભરાતા હોય છે. આ વર્ષે ખાડીઓમાં સાફ કરવા માટે ખુદ એસએમસીના કમિશનર શાલિની અગ્રવાલ મેદાનમાં ઉતર્યા હતા. તે છતાં મીઠી ખાડી ઓવરફ્લો થવાના આરે હોવાથી કામગીરી પર સવાલો ઊભા થઈ રહ્યા છે. ડિંડોલીમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ હેઠળ કવિશ્રી સુરેશ દલાલ પ્રાથમિક શાળામાં વરસાદના પાણી ભરાયા હતા. હજી ગત મહિને જ આ શાળાનો રિનોવેટેડ કામગીરી કરવામાં આવી હતી અને 2.10 કરોડ રૂપિયાના જાણે ધોવાઈ ગયું હોય એ રીતે આ શાળામાં પાણી ભરાયા છે. પાણી ભરાયા બાદ કેટલાક વર્ગો બંધ રાખવાની પણ નોબત આવી હતી. તો આ હતા આજના મુખ્ય સમાચાર. નવા સમાચારો સાથે ફરી મળીશું. સાંધ્ય બુલેટિનને લઈને આપ સૌનું શું કહેવું છે, કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.